લ્યો હેડો ભાઈ, બહુ દાડે આપણે પાછા આવી ગયા છે આપણા, શું કહેવાય, જૂના લુકમાં. જૂના લુક ઇન the sense કે ભાઈ, આજથી આપણે video ચાલુ કરીએ છીએ બનાવવાનું. એમાં એવું થાય છે કે ભાઈ, થોડા દિવસ બનાવો, થોડા દિવસ બંધ કરો, થોડા દિવસ બનાવો, થોડા દિવસ બંધ કરી દો. ખબર નહીં આવું ચમ થાય. એક કોમમાં નહીં, બધા કોમમાં એવું થાય છે. અને આપણી દુકાને વચ્ચે થોડો ટાઈમ બંધ રહી હતી એ દાબેલી વડાપાવનું, એ હવે આજથી રેગ્યુલર ચાલુ કરી દીધી છે. હવે ડેલી સર્વિસ. હવે આપણી જોડે આવી ગઈ છે સ્ટોકમાં ભાઈ નવી soda, લખોટી lakhotisoda, જેમાં છે જીરા flavour, orange flavour, blueberry અને બધાની ફેવરેટ એવી લીંબુ soda, નવો ફ્લેવર. અને સ્ટિંગ તો ખરી જ. અને ભાઈ, રખડતા રખડતા આવી ગયા છે દુકાનમાં અને દુકાનમાં એક જબ્બર આઈટમ મળી ગઈ છે આપણને. જબ્બર ડબ્બો મળી ગયો. હવે ડબ્બામાં જોઈએ શું શું આઈટમ છે. કંઈ ખાવાની આઈટમ છે. ડબ્બાની આઈટમ ઠોકી પાડી. હવે
આ ડબ્બો છે, એવો ડબ્બામાં જોઈએ શું શું આઈટમ છે. બધી જે આઈટમ હોય બધી ઠોકી પાડીએ. જફા મારી જાય. ડબ્બાના અંદર છે ભાઈ સફરજન છે અને અંજીર છે. ઠોકી પાડી અંજીરને સફરજન બધું જેનું હોય એનું.
આ રીતે અંજીર, ખબર નહીં જેનું હોય એનું. હાલો, આપણે શું દુકાનમાં આવી ગયું એટલે આપણું સફરજન નહીં ભાવતો, બરાબર? એવું કોણ ખાય? મજા આવી ગઈ.